ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે 12મો અધ્યાય જે છે, પ્રભુનું ધ્યાન કરનાર ભક્તને મૃત્યુથી તુરત જ ઉદ્ધાર કરે છે. તો આપણે અર્જુન પૂછ્યું, હે કૃષ્ણ, એ રીતે નિરંતર આપનામાં જોડાયેલો જે ભક્તો આપને સગુણ સ્વરૂપે ઉપાસે છે તથા જેઓ આપના અવિનાશી અવ્યક્ત નિર્ગુણ સ્વરૂપને ઉપાસના કરે છે, તેઓમાં ઉત્તમ યોગવેત્તા કોણ? આમાં બેમાં મતલબ સારો કયો? આ પહેલા શ્લોક છે 12માનો. હવે બીજો, શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, જેઓ નિત્ય મારામાં મન જોડી ને મારા પરાયણ થઈ પરમ શ્રદ્ધાથી મને ઉપાસે છે, તેમને હું શ્રેષ્ઠ જોગી ગણું છું. તો આપણું આ મન જે છે, આ પરમાત્મા અહીંયા છે, એમાં આમ પુરાવી દો તો આ બધાથી શ્રેષ્ઠ મતલબ ઉપાસના કહો કે શ્રેષ્ઠ મતલબ ભક્ત ગણવામાં આવે છે. હવે શ્લોક ત્રીજો અને ચોથો. વળી બધી ઇન્દ્રિયોનો સંયમ કરી સર્વમાં સમાન દ્રષ્ટિ રાખી અને પ્રાણી માત્રના હિતમાં પુરાયેલો જે મનુષ્ય મારા નિર્વિકાર, અવર્ણનીય, અવ્યક્ત, સર્વવ્યાપક, અચિંત્ય, સર્વસાક્ષી, અચળ, અવિનાશી સ્વરૂપની ઉપાસના કરે છે, તેઓ પણ મને જ પ્રાપ્ત કરે છે. હવે શ્લોક પાંચમો. પરંતુ અવ્યક્ત નિર્ગુણ સ્વરૂપમાં ચિત્ત જોડનારને કષ્ટ વધારે પડે છે, કારણ કે દેહધારીઓથી અવ્યક્ત સ્વરૂપની પ્રાપ્તિ બહુ જ મુશ્કેલથી થાય છે. કારણ કે આ નિરાકાર છે, એનું સ્વરૂપ જ નથી, એટલે એમાં મુશ્કેલ ઘણી થાય છે. તો શ્લોક છઠ્ઠો. હે પાર્થ, જેઓ સર્વ કર્મો મારામાં સમર્પણ કરી મારે પરાયણ થઈ અનન્ય ભાવથી મારું ધ્યાન કરતાં મને ઉપાસે છે. શ્લોક સાતમો. તે મારામાં પુરાયેલા ચિત્તવાળા ભક્તનો હું સવય મૃત્યુરૂપી આ સંસાર સાગરથી તુરત જ ઉદ્ધાર કરું છું. આમ તરત જ, એમની જેટલી કોઈ વાર જ ન લાગે. માટે તું, આ શ્લોક આઠમો, માટે તું મારામાં જ મન ધારણ કર અને મારામાં જ બુદ્ધિ પુરાવો. એ પછી તું મારામાં જ રહીશ અને એ વાતમાં કોઈ શંકા જ નથી.
હે અર્જુન, જો તું ચિત્તને મારામાં સ્થિર કરવા સમર્થ નથી તો અભ્યાસ યોગ વડે મને પામવાની ઈચ્છા કર. આ શ્લોક નવમો હતો. હવે શ્લોક 10માનું. અભ્યાસમાં પણ જો તું અસમર્થ છે તો મારે માટે કર્મ કરવા તૈયાર થા. એ મારા માટે કર્મ કરવાથી પણ તું સિદ્ધિ પામીશ. હવે શ્લોક 11મો. જો કર્મ કરવાને માટે પણ તું અશક્ય છે તો મારા માટે ભક્તિ કર અને મન તથા બુદ્ધિને, ઇન્દ્રિયોને વશ કરી સર્વ કર્મ ફળનો ત્યાગ કર. હવે શ્લોક 12મો. કેમ કે યોગ ક્ષમતા રહિત અભ્યાસ કરતાં શાસ્ત્રીય જ્ઞાન શ્રેષ્ઠ છે. યોગ રહિત શાસ્ત્રીય જ્ઞાન કરતાં ધ્યાન શ્રેષ્ઠ છે અને યોગ રહિત ધ્યાન કરતાં સર્વ કર્મોના ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ કે એ કર્મફળ ત્યાગવાથી તરત જ શાંતિ પ્રાપ્ત થાય છે. તો શ્લોક 13 અને 14 સાંભળો. જે સર્વભૂતોનો દ્વેષ નહીં કરનાર, સર્વની સાથે મિત્ર ભાવ વર્તનાર, દયાળુ, મમતા વિનાનો, અહંકાર રહિત, સુખ દુઃખને સમાન માનનારો, ક્ષમાવાળો, સદા સંતોષી, યોગનિષ્ઠ, મન અને ઇન્દ્રિયોને વશ રાખનારો, દ્રઢ નિશ્ચયવાળો અને મારામાં અર્પણ કરેલા મન બુદ્ધિવાળો હોય છે તે મારો ભક્ત છે અને મને પ્રિય છે. હવે શ્લોક 15મો. જેનાથી લોકો ઉદ્દેશ પામતા નથી અને જે લોકોથી ઉદ્દેશ પામતો નથી તથા જે હર્ષ, ક્રોધ, ભય, ઉદ્વેગથી રહિત છે તે ભક્ત મને પ્રિય છે. શ્લોક 16મો. જે સ્પૃહા વિનાનો, જે બહાર અને અંતરમાં પવિત્ર, દક્ષ એટલે ચતુર, પક્ષપાત રહિત, વ્યથા વગરનો અને સર્વ આરંભોનો ત્યાગ કરનારો છે તે મારો ભક્ત મને પ્રિય છે. જે અનુકૂળ પ્રાપ્ત થતાં હર્ષ પામતો નથી, જે પ્રતિકૂળતાને કારણે વેર કરતો નથી, જે દુઃખદાયક પરિસ્થિતિઓનો શોક કરતો નથી, જે સુખની ઈચ્છા કરતો નથી અને શુભ અશુભ કર્મોમાં વેર ઈર્ષા તજનાર તથા ભક્તિવાળો તેવો ભક્ત મને પ્રિય છે. શ્લોક 18-19માં. વળી જે શત્રુ કે મિત્ર ઉપર સમાન કે માન કે અપમાનમાં તથા ટાઢ, તાપ, સુખ કે દુઃખમાં સમાન ભાવવાળો, સંસારમાં આસક્તિ રહિત હોય, નિંદા અને સ્તુતિને સમાન માને, મનનશીલ હોય, જે કંઈ આવી મળે તેથી સંતોષી રહે, નિશ્ચિત સ્થાન વિનાનો, કોઈ એક જગ્યાએ આમ રહી ન જાય, રહેવાના સ્થાનમાં મમતા વિનાનો, જ્યાં રહે ત્યાં એની મમતા ન હોવી જોઈએ, મને આ જોઈએ ને હું જોઈએ, અને સ્થિર બુદ્ધિવાળો હોય તે ભક્તિમાન મનુષ્ય મને અત્યંત પ્રિય છે. આ શ્લોક 18 ને 19મો હતો. હવે છેલ્લો શ્લોક 20મો. જો શ્રદ્ધાવાન થઈ મારામાં પરાયણ રહી ઉપર કહેલા ધર્મમય અમૃત જ્ઞાનનું સારી રીતે સેવન કરે છે તે ભક્ત મને અત્યંત પ્રિય છે. તો આવું સારું વર્તન કરો તો ભગવાનને આપે સારા લાગશું, પ્રિય લાગશું. તો હવે આ રઘુર્વેદ શ્લોક 5.34.5 નો ભાવાર્થ. આળસુ માણસો પુરુષાર્થ ગુમાવે છે, જેથી તેમને કોઈ પણ જગ્યાએ સફળતા મળતી નથી. તેમને બધી બાજુએથી નિરાશા જ મળે છે. સંદેશ: ઈશ્વરે મનુષ્યને બનાવ્યો છે જે પરિશ્રમ માટે, પુરુષાર્થ માટે, કર્મ માટે, જેના વડે ધર્મ માર્ગ પર ચાલતા ચાલતા તે તપ કરી શકે. આ જ માનવ જીવનનો ધ્યેય છે. મનુષ્ય જે પણ કર્મ કરે છે તેના માટે મહેનત તો જોઈએ જ અને તપ પણ જોઈએ. લગન, નિષ્ઠા તથા એકાગ્રતા તપ છે, એનાથી જ કર્મ સફળ થાય છે. આપણે સારા કર્મો કરીએ કે ખરાબ, પરંતુ તે મહેનત, તપ અને પુરુષાર્થ વિના થઈ શકતા નથી. દિવસમાં 24 કલાક હોય છે. ગાયત્રી મંત્રમાં 24 અક્ષર છે. ગાયત્રી મંત્રના દેવતા સવિતા છે. તે આપણને પ્રેરણા આપે છે કે સૂર્ય સમાન તેજસ્વી બનો. હંમેશા પોતાના કર્મ પંથ પર અવિચળ રીતે આગળ વધતા રહો. ગમે તેવી પરિસ્થિતિઓ આવે, ગમે એટલા અવરોધ ઉત્પાદન થાય, પરંતુ આપણે અટકીએ નહીં. પરંતુ આજે આળસ મનુષ્યની રંગોરંગમાં પ્રવેશી ગયું છે. તે કશું કર્યા સિવાય આમ બેઠા બેઠા જ બધું જ મળવા માગે છે. તેનું ચિંતન વિકૃત થતું જાય છે. વિચારે છે કે ઈશ્વરની જે મરજી હશે તે જ થશે. એટલે કર્તવ્ય પાલનની મહેનત કરવાના બદલે ચૂપચાપ બેસી રહેવું અથવા દેવી દેવતાઓની બાધા રાખવી સારી છે. તે એ ભૂલી જાય છે કે પરિસ્થિતિઓનો જન્મદાતા એ પોતે જ છે. પોતાના ભાગ્યનું નિર્માણ પણ એ પોતે જ કરે છે. મહેનત બચવા માટે તેણે અનેક પ્રકારના બહાના શોધી કાઢ્યા છે અને અસફળતાનો દોષ ભાગ્યના માથા પર નાખી દે છે. ભાગ્યના માથા પર નાખીને તે સંતોષ મેળવવા માગે છે. તેને ફક્ત નિરાશા જ મળે.
આપણે મતલબ કે ભાગ્યથી હશે એ મળશે એમ બેસી રહેવાથી તો પછી શું મળવાનું હોય? તો પુરુષાર્થ કરવાથી જ વિપરીત પરિસ્થિતિઓ પણ આપણને અનુરૂપ થતી જાય છે. પરમાત્મા પણ પુરુષાર્થીઓને જ મદદ કરે છે અને સફળતાને પણ સફળતામાં જ બદલી નાખે છે. અચ્છા, અસફળતાને સફળતામાં બદલાવી નાખે છે. તો પુરુષાર્થ કરો તો જ મતલબ બદલાવે ભગવાન. આળસ પુરુષાર્થનો પ્રબળ શત્રુ છે. આળસ બધા દુર્ગુણોનું મૂળ છે. તે મનુષ્યની ઉન્નતિમાં ખૂબ મોટો વિઘ્નરૂપ છે અને જીવનના મૂલ્યોને સૌથી વધારે નુકસાન પહોંચાડે છે. આળસુ માણસ કામને ટાળતો રહે છે. આવી વૃદ્ધિ ધીમે ધીમે તેને અસમર્થ અને અસહાય બનાવી દે છે. તેને સર્વત્ર નિરાશા જ મળે છે. નિરાશા અને હતાશાને કારણે મનુષ્યનો વિવેક પણ આમ નષ્ટ થઈ જાય છે અને તે પરિસ્થિતિઓ સામે ઝૂઝવાનું સાહસ પણ ખોઈ બેસે છે. તેમનામાં રહેલા જે ક્ષમતા હતી તે પણ મદ બનીને ખલાસ થઈ જાય છે. તે કંઈ કરવા તો ઈચ્છે છે, પરંતુ આળસમાં કશું જ કરી શકતો નથી. વિચારોને કાર્યરૂપ અપનાવવાનો ઉત્સાહ જ જાગતો જ નથી. જો આળસ છોડીને ચુસ્ત અને સ્ફૂર્તિવાળી રહે છે, સમયનો સદુપયોગ કરે છે, તે ખોટા બકવાસમાં પોતાનો કિંમતી સમય નષ્ટ નથી કરતો, તેમને જ સફળતા મળે છે. જેઓ પોતાનું કલ્યાણ ઈચ્છે છે, કીર્તિ ઈચ્છે છે, તેમણે આળસના ભયંકર દોષને પોતાના જીવનમાંથી સમૂળગો ઉખાડીને આમ ફેંકી દેવો જોઈએ અને ઉદ્યમશીલ તથા મિતભાવી બની અને શ્રદ્ધાપૂર્વક પુરુષાર્થ કરતા રહેવું જોઈએ. એનાથી જ ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. તો આ રઘુર્વેદ શ્લોક 5, 34:5માં મતલબ કે આ બતાવેલું છે. તો આળસ છોડી દો તો જ આપણે મતલબ કે આગળ જશું. આળસના કારણે જ મતલબ કે આપણે આ બધું ગુમાવીએ છીએ. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું કે એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.